નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ ચિંતાજનક દુઃખદ શૈક્ષણિક સમાચાર. હવે ગુજરાતમાં કોરોના જેવો રોગચાળો, 828 વિદ્યાર્થીઓ થયા પોઝિટિવ અને 47 થયા મોત. ફરી ઉચક્યું માથું અને મચ્યો ફફડાટ. હવે શાળા કોલેજોમાં પણ રજા જાહેર અને પરીક્ષા રખાઈ મોકૂફ. જેવા શૈક્ષણિક સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર મેં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ગુજરાતમાં અહીં વિદ્યાર્થીના જીવ મુકાયા જોખમમાં. મોરવા હડફ તાલુકાની મોજરી મુખ્ય પ્રાથમિક શાળામાં જર્જરિત વર્ગોને ડિસમેન્ટલ કરી દીધા બાદ છેલ્લા 1.5 વર્ષથી નવીન ઓરડા નહીં બનતા વિદ્યાર્થીના ભયના ઓથાર હેઠળ અભ્યાસ કરી રહ્યા છે. હાલ ચોમાસાની ઋતુ છે ત્યારે વિદ્યાર્થીઓ ગામના અન્ય બે ખાનગી મકાનમાં બેસી અભ્યાસ મેળવવા માટે મજબૂર બન્યા છે. આ વિદ્યાર્થીઓને અભ્યાસ માટે સરકાર દ્વારા વર્ષ 1990 અને જેના બાદ તબક્કાવાર નવીન વર્ગો બનાવવામાં આવ્યા હતા. હવે આવ્યો નવો નિયમ અને વિદ્યાર્થીને મળશે મોટી રાહત. યુજીસીએ વિદ્યાર્થીઓને વાલીઓના ફરિયાદ બાદ નવો નિયમ લાગુ કર્યો છે, જેમાં જો સમય રહેતા કોઈ વિદ્યાર્થીને ફી કોલેજ તરફથી પાછી નહીં આપવામાં આવે તો સંબંધિત કોલેજની માન્યતા રદ થઈ શકે છે. તેની સાથે જ કોલેજના અનુદાનિત રોકવાથી લઈને ડિફોલ્ટ લિસ્ટની નાખવાની પણ જોગવાઈ કરી દીધી છે. સચિવ મનીષ જોશીએ નોટિસ બહાર પાડી છે અને નિયમો અને કાયદા કાનૂનનો હવાલો પણ આપ્યો છે. આગળના ચિંતાજનક સમાચાર અને ગુજરાતના અમદાવાદમાં પાણીજન્ય રોગચાળો વકર્યો છે. કમળાના એક મહિનામાં 180 કેસ નોંધાયા છે, જ્યારે સિવિલ હોસ્પિટલમાં ઓપીડી 3000થી વધુને પાર પહોંચી ગઈ છે. અસારવા સિવિલ હોસ્પિટલમાં કમળાના એક મહિનામાં 180 કેસ નોંધાયા છે, તો એક સપ્તાહમાં 47 કેસ, જેમાં 30 દર્દીને દાખલ કરવામાં આવ્યા છે. 400થી વધુ ઝાડા ઉલટીના એક સપ્તાહમાં 97 કેસ જેટલા નોંધાયા છે. વધુ ચિંતાજનક સમાચાર. એટલું જ નહીં મિત્રો, કોલેરાએ અહીં ફરી ઉચક્યું માથું અને તંત્રમાં ફેલ્યો ફફડાટ. કલોલના વરસાદી માહોલ છવાતા રોગચાળો ફાટી નીકળ્યો છે. આ પહેલા પણ કોલેરાના કેસો સામે આવતા તંત્રમાં ભારે દોડધામ જોવા મળી રહી છે, ત્યારે ફરી એકવાર કોલેરાના 4 કેસ નોંધાતા આરોગ્ય તંત્ર અને નગરપાલિકા દોડતું થયું છે. હાલ તંત્ર દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોમાં સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે અને જરૂરી દવાઓનું વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે. આગળના ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને મધ્યાહન ભોજનમાં નીકળી જીવાત. હોટેલ રેસ્ટોરન્ટ જ નહીં પરંતુ સરકારી શાળાના મધ્યાહન ભોજનમાંથી પણ જીવાત નીકળી છે. દાંતાની સરકારી શાળામાં જીવાત નીકળતા સમગ્ર વિસ્તારમાં ચકરાર મચી ગઈ છે. મંડાલી શાળાને અપાયેલા ચણામાં જીવાત નીકળી હોવાનો વિડીયો વાયરલ થયો છે. મધ્યાહન ભોજન માટે અપાયેલા ચણામાં જીવાત નીકળી છે. મામલતદારને ફરિયાદ કરતા નવી દાળનો જથ્થો સપ્લાય કરવા માટે પરિપત્ર કર્યો હતો. આગળના વધુ દુઃખદ શૈક્ષણિક સમાચાર. ગુજરાતમાં પોરબંદરની એક શાળામાં 21 વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. ખંભાળા ગામની કસ્તુરબા ગાંધી કન્યા છાત્રાલયમાં આ ઘટના ઘટી છે. ગત રાત્રિએ પાણીપુરી અને ઇડલી ખાધા બાદ તેની અસર થઈ હતી. હાલમાં તમામ વિદ્યાર્થીની તબિયત સુધારા પર હોવાની જાણકારી મળી રહી છે. ત્યારે બીજી તરફ વાલીઓએ સ્કૂલ સંચાલક મંડળને પણ આ અંગેની ફરિયાદ કરી છે.
આગળના સૌથી મોટા અને ચિંતાજનક સમાચાર, ગુજરાતમાં કોરોના જેવા રોગચાળાનો ભય. આણંદ જિલ્લામાં આવેલા વઘાસી ગામના તળાવમાં એક સાથે અસંખ્ય માછલીઓના મોતને લઈને ગામમાં ભારે દુર્ગંધ ફેલાઈ રહી છે, જેના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. માછલીઓના શંકાસ્પદ મોતને કારણે ગ્રામજનોમાં રોગચાળાનો ફફડાટ ફેલાયો છે, કારણ કે મૃતક માછલીઓ પાણી પર તરીને તળાવના સ્તર પર ઉપર આવી ગઈ છે. ગ્રામ પંચાયત દ્વારા મૃત માછલીઓનો નિકાલ ન કરાતા રોષ જોવા મળી રહ્યો છે. આગળના દુઃખદ શૈક્ષણિક સમાચાર અને વિદ્યાર્થી થયા પોઝિટિવ અને થયા મૃત્યુ. ત્રિપુરામાં 828 વિદ્યાર્થીઓ HIV positive મળી આવ્યા છે, જેમાંથી 47 વિદ્યાર્થીના મોત થયા છે. આ સમાચાર ત્રિપુરા સ્ટેટ એડ્સ કંટ્રોલ સોસાયટીના એક વરિષ્ઠ અધિકારીએ આપ્યા છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર ત્રિપુરામાં HIV positive જોવા મળતા ઘણા વિદ્યાર્થીઓએ દેશભરની વિવિધ સંસ્થાઓમાં અભ્યાસ કરવાનું છોડી દીધું છે. અધિકારીઓએ જણાવ્યું છે કે અમે અત્યાર સુધીમાં 828 વિદ્યાર્થીઓને ઓળખી કાઢ્યા છે. આગળના મહત્વના સમાચાર, મુંબઈમાં ગત રાત્રિથી અવિરત વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. હજુ પણ આગામી 24 કલાક સુધી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. પાણી ભરાવાની સમસ્યાને કારણે રસ્તા પર ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ રહી છે. રેલવેમાં પણ પ્રભાવિત થઈ છે. એવામાં મુખ્યમંત્રી એકનાથ શિંદે લોકોને અપીલ કરી છે કે ખૂબ જરૂરી હોય તો જ ઘરની બહાર નીકળવું, નહીં ઘરની બહાર ન નીકળવું. એટલું જ નહીં મિત્રો, શાળા કોલેજોમાં રજા જાહેર અને પરીક્ષા પણ મોકૂફ. નોંધનીય છે કે ભારે વરસાદને કારણે મુંબઈ એરપોર્ટ પરથી 27થી વધુ ફ્લાઇટને ડાયવર્ટ કરવી પડી હતી. આજની મુંબઈ યુનિવર્સિટીની પરીક્ષા પણ મોકૂફ રાખી દેવામાં આવી છે તથા સાથે શાળા કોલેજોમાં પણ રજા જાહેર કરી દેવાય છે. આટલું જ નહીં મિત્રો, બપોરે 2 વાગ્યા પછી દરિયામાં હાઈ ટાઈડની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.